હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે મરણના તેર દિવસ થઈ ગયા અને તેરમું છે આજે. તો આજનો વીડિયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો ચેનલ પર નવા જો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા મોટી કડાઈમાં ભાત મૂકેલા છે, જે આ કાકો ફેરવી રહ્યા છે, રમણ કાકો, તે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. અને અહીંયા બાજુમાં પણ અહીંયા દાળ નાખેલી છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે આપણે તેરમાના દિવસે આ રીતે જમવાનું બનાવવામાં આવે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે આપણે બુંદી પાડેલી છે, દાળ અને ભાત બનાવેલા છે જમવામાં. તો ગામના અહીંયા હજી વડીલ માણસો છે તે ધીરે ધીરે આવવા માંડ્યા છે.
આજે શું છે?
આ બધા ચોખા છે.
હા, ચોખા લઈને આવ્યા. આજે તેરમું.
આજે તેરમું છે ને એટલે જમણવાર છે, એટલે દાળ ભાત ને બનાવવાનું છે બધું.
બરાબર. હા હા હમ કેટલા કિલોના ભાત હોય તો આમ થઈ જાય તેરમામાં?
લગભગ પચીસ પચીસ ત્રીસ કિલો છે.
પચીસ ત્રીસ કિલોના ભાત દસ, બરાબર. ને દસેક કિલો બુંદી પડી અને દાળ.
હા, એટલે
બરાબર બરાબર, ઠીક છે ઠીક છે, લઈ જાઓ જાઓ. જય ભગવાન. ગમરભાઈ આવો. રામ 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 રામ. આવી ગયા એમ ને? બરાબર. હું ગઈ તે કશું ગોટી થઈ
ગાડી
ગોન્યા લીધા હિતેશભાઈ કન ચાવ્યો તું તું હમ રહી
કોપ લેવા કાઢે,
પણ એ ચો જવાનું બોરવાઈ ગયા.
ના તો ના પડવાડદાની
બોરવાઈ નહીં મળે કોઈ તો
ના.
દૂધ લેવા, પિયુષ નહીં.
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે દિવસના એક દોઢ વાગે છે અને ખાટલો અહીંયા કાઢી દીધો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અહીંયા ભાતો મેલવાનું જે કામ છે એ પણ ચાલુ થઈ ગયું છે. અહીંયા ગામના માણસો બધા આવી ગયા છે, સગા સંબંધીઓ આવેલા છે, જે આજુબાજુ બેઠેલા છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે આપણે તેરમાની અંદર આ રીતે હરાવવામાં આવે છે, જે તમે સામે જોઈ શકો છો. તો અહીંયા આ રીતે ખાટલો કાઢવામાં આવે છે અને આપણે જે સમાજમાં આ રીતે
એની વીતે હેલે
તો હું
તેરમું કરવામાં આવે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
વીતે હે કરી કાલે ચો આવેલો વીતે આ હોઈ ગયો તો એને તાવ આવેલો.
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો મિત્રો. તો આ રીતે ભાતો મેલવાનું કામ જે છે એ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા સગા સંબંધીઓ જે છે એ પણ આવેલા છે, અહીંયા ગામના માણસો પણ છે. તો આ રીતે આપણે તેરમાની જે વિધિ છે એ આ રીતે કરવામાં આવે છે મરણના તેરમા દિવસે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો.
હા ભાઈ, પણ
મને તો પમદાડે ફોટો વાંચ્યો ને બેડી હતી.
હા, ઘૂઘરીનો ઉતારી.
મારા હું છે ખબર હે ખરી ને, પણ એક પાન તૂટી ગયું ને આ કોકરો કરી ગયો.
હોય.
સાઈડ કર ભાઈ, ગાડી એકસો આઠ ફાસ્ટમાં હે.
પતી ગયો, પતી ગયો પ્રોગ્રામ.
ગોન્યા તીખો.
હે,
પતી ગયું.
એવડું મોટું ચમ દેખાય?
તારે ચમ ફેટો આવો હેલી? તારે ફેટો ચમ આવો? મારે અલગ.
જોરદાર ગોવિંદા દોરો વાળો.
હા.
માજી હતી ને એક આજી પેલી પેઠી હતી આવતી. હા, ખબર નહીં તો.